બોલો મધુરેશ્વર મહાદેવની જય, દ્વારિકાધીશની જય. અમે તમારા શરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. જળ લાવ્યા જળ નથી ચોખા મહાદેવજી, જળ લાવ્યા જળ નથી ચોખા મહાદેવજી. જળ પેલી માછલીએ અભડાવ્યા મહાદેવજી, જળ પેલી માછલીએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા શરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. દૂધ લાવ્યા દૂધ નથી ચોખા મહાદેવજી, દૂધ લાવ્યા દૂધ નથી ચોખા મહાદેવજી. દૂધ ઓલા વાછરડાએ અભડાવ્યા મહાદેવજી, દૂધ પેલા વાછરડાએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા શરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. લાડુ લાવ્યા લાડુ નથી ચોખા મહાદેવજી, લાડુ લાવ્યા લાડુ નથી ચોખા મહાદેવજી. લાડુ એ પેલી માખીએ અભડાવ્યા મહાદેવજી, લાડુ એ પેલી માખીએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા ચરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. ફૂલ લાવ્યા ફૂલ નથી ચોખા મહાદેવજી, ફૂલ લાવ્યા ફૂલ નથી ચોખા મહાદેવજી. ફૂલ પેલા ભમરાએ અભડાવ્યા મહાદેવજી, ફૂલ પેલા ભમરાએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા શરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. મનથી આવ્યા મન નથી ચોખા મહાદેવજી, મનથી આવ્યા મન નથી ચોખા મહાદેવજી. મન તો પેલા માયા એ અભડાવ્યા મહાદેવજી, મન તો પેલા માયા એ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા શરણે આવ્યા મહાદેવજી, અમે તમારા શરણે આવ્યા મહાદેવજી. બોલો મધુરેશ્વર મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.